જય માતાજી મિત્રો, રબારી સમાજનું રતન એવા અમારા ખોખડભાઈ રબારીને જન્મદિવસની ખૂબ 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 શુભકામનાઓ. ખોખડભાઈ હજારો સાલ જેવો હોય, વડવારા દેવ ભગવાન પાસે એવી પ્રાર્થના કરી કે ખોખડભાઈને લાંબુ આયુષ્ય આપને હર સમાજની સેવા કરે એવી અમારા દુધરેજના ઠાકોર પાસે અમારી પ્રાર્થના. જય વડવારા, જય માતાજી, જય વિહોતેર.
જય માતાજી, જી નામ. હું જાડેજા પ્રદ્યુમનસિંહ અને આજે જણાવતા આનંદ થાય એવા મારા પરમ મિત્ર ખોખડભાઈ રાયકા ને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. જીવનમાં ખૂબ પ્રગતિ કરો અને મા ભગવતીને દાદા મેકરણ ખૂબ લાંબુ અને દીર્ઘાયુ આયુષ્ય આપે એવી મા ભગવતીને અને દાદા મેકરણને પ્રાર્થના. જય માતાજી, જય જીનામ.
માતાજી મિત્રો, જય જોગમાયા, જય શ્રી કૃષ્ણ. હું છું જયાબેન મુંગરા, સંતવાણી ચાહક, અને આજે જણાવતા આનંદ થાય કે અમારે ખોખડભાઈ રબારી જન્મદિવસ હોય તો જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના ભાઈ. તમને માં જગદંબા સુખી રાખે તે માતાજીને પ્રાર્થના. ઠાકર તમારી ભેળા રહે એ વિશ્વને પ્રાર્થના. અને તમારા માટે મારે બે લાઈન ગાવી હોય ત્યારે, બાર બાર દિન યે આયે, બાર બાર દિલ યે ગાયે, તુમ જીયો હજારો સાલ, યે મેરી હે આરઝુ. Happy birthday to you, happy birthday to you, happy birthday Khokhadbhai, happy birthday to you.
જય માતાજી મિત્રો, હું લોકગાયિકા નૈના ચિત્રોડા મુંબઈથી અને મને આજે જણાવતા ખૂબ જ આનંદ થતો હોય કે અમારા ખૂબ જ સારા એવા લોકગાયક ખોખડભાઈ રબારી, એમનો જ્યારે આજે જન્મદિવસ છે તો ખોખડભાઈ, આપને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. મા શેખ આપને ખૂબ સુખી રાખે, ખૂબ જીવનમાં પ્રગતિ કરો, આપના તમામ સપનામાં ભગવતી પૂરા કરે એવા માના ચરણોમાં પ્રાર્થના. આપને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. Happy birthday to you Khokhadbhai Rabari, લોકગાયક. જય માતાજી, જય ઠાકર, જય દ્વારકાધીશ.
बार बार दिन ये आए, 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 तुम जियो हजारों साल, ये मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you. જય માતાજી. ખોખડભાઈ, જન્મદિવસની આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. માતાજી તમને ખૂબ આગળ વધારે એવી મારી પ્રાર્થના છે. જય માતાજી. રેખાબેન તરફથી, રેખાબેન ગઢવીના જય માતાજી.